જય હિન્દ દોસ્તો, Vishva Darpan યુટ્યુબ ચેનલમાં હું કૌશિક પંડ્યા આપ સર્વે મિત્રોને આવકારું છું. મિત્રો, આપણે આપણી યુટ્યુબ ચેનલ પર ભારતીય વીરોની શૌર્યગાથાને વાગોળી રહ્યા છીએ, જેના અંતર્ગત મિત્રો આપણે પહેલા એપિસોડની અંદર છે એ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે વિવાદિત મુદ્દો છે કાશ્મીર છે અને પાકિસ્તાને જે પચાવી પાડેલો આપણો જે કાશ્મીરનો જે ભાગ છે, જેને આપણે પીઓકે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર તરીકે ઓળખીએ છીએ, એના વિશેની વાત કરી હતી. અને ત્યારબાદ મેં ત્યાં એ પણ વાત કરી હતી કે અયુબ ખાન જે પાકિસ્તાનનો સરમુખત્યાર હતો એને કાશ્મીરને ભારત પાસેથી છીનવી લેવું હતું, પણ એના મનમાં જે શંકાઓ હતી કે શું હું ભારત ઉપર એટેક કરવા માટે તૈયાર છું, મારી સેના ભારત ઉપર એટેક કરવા માટે તૈયાર છે, તો આ બાબત ઉપર એને જે શંકા હતી અને આ શંકા જે દૂર થઈ હતી મિત્રો, એ શંકા દૂર થઈ હતી વર્ષ 1962ના ચીને ભારત પર કરેલા આક્રમણના કારણે. તો આજના સેશનની અંદર મિત્રો આપણે એ ભારત ચીન 1962નું જે યુદ્ધ છે એના વિશે થોડી બહુ ચર્ચાઓ કરવી છે. મિત્રો, વર્ષ 1962માં ચીને છે એ આપણા ભારત દેશ પર આક્રમણ કર્યું. ખરેખર તો એ હિમાલયનું યુદ્ધ કહી શકાય છે. આ 1962ના ભારત ચીનના યુદ્ધમાં મિત્રો હું તમને જો વાત કરું આંકડાકીય દ્રષ્ટિએ તો ભારતીય સેનાના 1423 જવાનો અને અફસરો છે એ શહીદ થયા હતા. એ જ રીતે મિત્રો 3078 જવાનો આપણા છે એ ઘાયલ થયા હતા અને 3587 જવાનો આપણા છે એ યુદ્ધ કેદી તરીકે પકડાયા હતા અને 1655 જવાનો છે એ લાપતા બન્યા હતા મિત્રો. તો આટલી ખુવારી છે એ આપણા દેશે 1962ના યુદ્ધની અંદર છે એ સહન કરી હતી. એટલે આના માટે આપણે એવું પણ કહી શકાય મિત્રો કે આજ છે ભારતે અપનાવેલી જે વિશ્વ શાંતિ અને પંચશીલની જે નીતિ છે એ પંચશીલની નીતિને ચીને આપણને આપેલી ભેટ છે મિત્રો. અને આના ઉપરાંત મિત્રો જે આપણો 37,555 ચોરસ કિલોમીટરનો જે વિસ્તાર હતો એ વિસ્તારને કાયમ માટે છે એ ચીને આપણી પાસેથી હડપ કરી લીધો હતો. તો મિત્રો આ ઘટના 1962ની બની ત્યારે આપણા વડાપ્રધાન હતા પંડિત જવાહરલાલ નહેરુજી. અને આના પહેલા મિત્રો 1947ની અંદર પાકિસ્તાને પણ આપણો 78,000 ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર છે એ આપણી પાસેથી પચાવી પાડ્યો હતો. તો આવી ઘટનાઓના કારણે મિત્રો નહેરુજી છે એ આઘાતથી ભાંગી પડે છે. ખરેખર તો મિત્રો આ આઘાતના કારણે આ બે ઘા સહન કર્યા પછી મિત્રો નહેરુજીએ માનભેર રાજીનામું આપી દેવું જોઈતું હતું, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે દોષનો ટોપલો હંમેશા કોઈ બીજા વ્યક્તિ ઉપર ઓઢાડવામાં આવતો હોય છે અને જ્યારે પણ આવી કોઈ ઘટના બને છે ત્યારે એમાં નાના માણસનો જ ભોગ લેવાતો હોય છે. અને આ યુદ્ધની અંદર પણ મિત્રો અમુક લશ્કરી સરદારો છે એનો ભોગ લેવામાં આવ્યો હતો, એટલે કે એમના રાજીનામા લેવામાં આવ્યા હતા. અને આવા રાજીનામામાં સૌથી પહેલો વારો મિત્રો, વેસ્ટર્ન કમાન્ડન્ટના જે મુખ્ય સેનાપતિ હતા એ બીએમ કોલનો લેવાવો જોઈતો હતો. પરંતુ મિત્રો, બીએમ કોલ છે એ પંડિત નહેરુજીના પિતરાઈ ભાઈ હતા, એના કારણે એને તો ઊની આંચ ન આવી, પણ બલીના પ્રથમ બકરો બનવાનો વારો મિત્રો, આપણું જે સમગ્ર ખુશ્કી દળ હતું, સમગ્ર આર્મીના જે વડા સેનાપતિ હતા જનરલ પ્રેમનાથ થાપર, એને સૌ પ્રથમ બલીનો બકરો બનાવવામાં આવ્યો અને એનું સૌ પ્રથમ વાર રાજીનામું લેવામાં આવ્યું હતું. કારણ મિત્રો શું હતું? તો કે એ આપણા જરી પુરાણા શસ્ત્રો હતા, જે જૂના પુરાણા આપણા શસ્ત્રો હતા, એ જૂના પુરાણા શસ્ત્રોની મદદથી એ પ્રેમનાથ થાપર છે એ ચીનનો સામનો કરવામાં એ નિષ્ફળ ગયા હતા. ત્યારબાદ મિત્રો, આ જે ઘટના બને છે 1962ની, એટલે પાકિસ્તાનનો જે સરમુખત્યાર હતો અયુબ ખાન, એ અયુબ ખાનને હવે એટલો વિશ્વાસ આવે છે કે હવે હું ભારત ઉપર એટેક કરી શકું છું. કારણ શું કે એક તો અહીંયા 1962 વાળો બનાવ બન્યો ભારતમાં, ભારત માયકાંગલું પુરવાર થયું, અને બીજો બનાવ મિત્રો એ કે અમેરિકાએ છે એ અયુબ ખાનને અને પાકિસ્તાનને આધુનિક શસ્ત્રો છે એની ભેટ આપી હતી. એમ છતાં પણ મિત્રો, આટલી વસ્તુ બની હોવા છતાં અયુબ ખાનના મનમાં ક્યાંક ને ક્યાંક શંકા હતી કે મારે હજી એકવાર જોવું જોઈએ, એકાદી ટ્રાયલ લેવી જોઈએ, ડાયરેક્ટ આવું આંધળું કરાય નહીં. જો ડાયરેક્ટ આવું આંધળું કરવા જાઓ અને ક્યાંક જો ભારતે કોથળામાંથી કાંઈ નવું બિલાડું કાઢ્યું તો અમે ધંધે લાગી જઈએ. એટલા માટે એણે શું કર્યું? સીધું એટેક ન કર્યું. બહુ કાબો હતો, યાદ રાખજો. પણ અત્યારે આપણી પાસે છે ને એનથી મોટા છે, એ હમણાં જ આપણે જોઈ લીધું હજી, હે કે માવઠાની આગાહી અહીંયા હતી પણ ધોધમાર ક્યાં પડ્યો? પાકિસ્તાનમાં પડ્યો. એટલે મિત્રો, અયુબ ખાન છે એ અયુબ ખાન આપણી જે કચ્છ સરહદ છે, કચ્છના રણવાળો જે વિસ્તાર છે, ત્યાં એને સૌ પ્રથમ ટ્રાયલ લીધી. એટલે આપણે એવું કહી શકાય કે એને સૌથી પહેલો કાંકરી ચાળો છે ત્યાં કર્યો કે આપણો જે 23,000 ચોરસ કિલોમીટરનો જે વિવાદિત વિસ્તાર હતો એમાં એણે એવી વાત કરી કે આમાંથી 9,000 તો અમારો જ છે, 9,000 ચોરસ કિલોમીટરનો વિસ્તાર છે એ અમારો જ છે. આવું કારણ આપીને એણે મિત્રો કચ્છના રણમાં આવેલી જે સરદાર પોસ્ટ છે એ સરદાર પોસ્ટ ઉપર એટેક કર્યો. હવે આ સરદાર પોસ્ટના મિત્રો કમાન્ડર હતા કરનાલસિંહ. આ કરનાલસિંહ છે એ પાકિસ્તાની એ હુમલા સામે ટકી શક્યા નહીં અને સરદાર કરનાલસિંહે છે એ પાકિસ્તાની બખ્તરિયા દળની છે એ શરણાગતિ સ્વીકારી લીધી.
હવે મિત્રો, આ ઘટના બની છે, આ યુદ્ધ અહીંયા જ પૂરું નથી થતું. આ તો ખાલી એક પહેલી શરણાગતિ સ્વીકારી. આ યુદ્ધ તો 2 મહિના સુધી ચાલે છે. નાના મોટા નાના મોટા બનાવો છે એ 2 મહિના સુધી બનતા રહેશે મિત્રો. અને 2 મહિના આ લડાઈ ચાલ્યા પછી એ બ્રિટનના પ્રેસિડેન્ટ હતા હેરોલ્ડ વિલ્સન. આ હેરોલ્ડ વિલ્સનની સૂચના હેઠળ આપણા તત્કાલીન વડાપ્રધાન હતા લાલ બહાદુર શાસ્ત્રી. એ લાલ બહાદુર શાસ્ત્રીએ છે એ યુદ્ધ વિરામ સ્વીકારી લીધો અને આ જે કચ્છવાળો જે મુદ્દો હતો એને આંતરરાષ્ટ્રીય ટ્રિબ્યુનલની પાસે મોકલી આપ્યો. અને અમુક સમય પછી મિત્રો, એ આંતરરાષ્ટ્રીય ટ્રિબ્યુનલે પણ એવો ચુકાદો આપ્યો કે આ જે વિસ્તાર છે એમાંનો 775 ચોરસ કિલોમીટરનો જે વિસ્તાર છે એ ભારતે પાકિસ્તાનને આપવાનો રહેશે. મિત્રો, આ કચ્છવાળો બનાવ બન્યો એટલે પાકિસ્તાનમાં અયુબ ખાન અને એની સેનાને છે એ એક વિશ્વાસ આવી ગયો કે આપણે જે લિટમસ ટેસ્ટ લીધી, આપણે જે ટ્રાયલ કરી, એમાં ભારત છે એ નાપાસ થયું છે, એટલે હવે આપણે ગમે ત્યારે ભારત ઉપર એટેક કરી શકીએ છીએ. અને આવી મનોવૃત્તિના કારણે મિત્રો, એ અયુબ ખાને છે એ ભારત ઉપર એટેક કરવા માટે બે ઓપરેશન તૈયાર કર્યા હતા. એક હતું ઓપરેશન જિબ્રાલ્ટર અને બીજું હતું મિત્રો ઓપરેશન ગ્રાન્ડ સ્લેમ. એમાં ઓપરેશન જિબ્રાલ્ટર હેઠળ મિત્રો, જે એના જનરલ હતા મલિક, એ 8000 એના ગેરીલા સૈનિકો સાથે કાશ્મીર ખીણમાં એટેક કરવાના હતા. અને બીજું હતું જે ગ્રાન્ડ સ્લેમ, એના અંતર્ગત એના જે મેજર જનરલ હતા યાહ્યા ખાન, એ યાહ્યા ખાન છે એ છાંબ ઉપર એટેક કરવાના હતા. અને છાંબ ઉપર એટેક કરી અને આપણું જે કાશ્મીર છે હાલનું, એ કાશ્મીરને બાકીના ભારતથી અલગ પાડી દેવાના હતા, જેથી કરીને ભારતીય સેનાની મદદ છે એ કાશ્મીર સુધી ન પહોંચે અને કાશ્મીરને એ લોકો સરળતાથી છે એ આપણાથી મુક્ત કરાવી લે અને પોતાના દેશની અંદર છે એ ભેળવી શકે. મિત્રો, આવું આયોજન તો એનું ખૂબ સરસ મજાનું હતું. ઘણીવાર નથી હોતું કે આપણે મનમાં મનમાં રાજી થતા હોય, એમ આ ઓપરેશન બનાવ્યા પછી મનમાં મનમાં રાજી તો થયા હતા. અને મિત્રો, એ 5મી ઓગસ્ટ 1965ના દિવસે પાકિસ્તાન છે એને એના 8000 સૈનિકો સાથે એનો મેજર જનરલ હતો જે હતો મલિક, એણે કાશ્મીર ખીણ ઉપર એટેક કર્યો. પણ એને કાશ્મીરના જે સ્થાનિક લોકો હતા એ સ્થાનિક લોકોની મદદ મળી નહીં. સ્થાનિક લોકોની મદદ ન મળી એટલે એણે તત્કાલ ધોરણે છે પેલું જે બીજું શરૂ કરવાનું હતું ઓપરેશન ગ્રાન્ડ સ્લેમ, આ ઓપરેશન ગ્રાન્ડ સ્લેમ અંતર્ગત યાહ્યા ખાને છે એ ડાયરેક્ટ ભારત ઉપર એટેક કર્યો. ડાયરેક્ટ ભારત ઉપર છાંબ મોરચે, છાંબ છે એ વિસ્તારનું નામ છે, આ છાંબ મોરચે એણે ભારત ઉપર એટેક કર્યો. અને એ સમયે આપણા જે વેસ્ટર્ન કમાન્ડન્ટ હતા કમાન્ડન્ટ હરબક્ષ સિંહ. આ જે હરબક્ષ સિંહ છે એ આવા જોરદાર થયેલા આક્રમણ છે એ હુમલાને હરબક્ષ સિંહની ફોજ છે એ ખાળી શકી નહીં અને પહેલા જ હુમલાની અંદર મિત્રો આપણા દેશ ભારતે છે એ પીછેહટ કરવાની અહીંયા ફરજ પડે છે. તો મિત્રો, આ બે ઓપરેશનો એણે શરૂ કર્યા હતા 1965માં જુલાઈ મહિનાના છેલ્લા સપ્તાહની અંદર. પણ મિત્રો, હવે પહેલા તમે એ જાણી લો કે જ્યારે એણે આ એટેક કર્યો 1965માં, ત્યારે આ બંને દેશોની લશ્કરી સ્થિતિ શું હતી એની જો વાત કરીએ મિત્રો, તો ભારતનું લશ્કર છે એ ભારતનું લશ્કર એ 8 લાખનું હતું, એની સામે પાકિસ્તાનનું લશ્કર માત્ર ને માત્ર 2.5 લાખનું હતું. પછી કહી શકાય કે મિત્રો, અમેરિકાએ પાકિસ્તાનને M47 અને M48 નામની આધુનિક 460 પેટન ટેન્કો આપી હતી. આપણને ખબર છે કે પહેલા એપિસોડમાં આપણે વાત કરી કે આવી બધા શસ્ત્રો છે એ મફતમાં મળે એટલા માટે જ અયુબ ખાન છે કોના ખોળે બેઠો હતો? પાકિસ્તાનના ખોળે બેઠો હતો. તો આ પેટન ટેન્કો મળી, જ્યારે આની સરખામણીએ ભારત પાસે મિત્રો સેન્ચુરિયન નામની રણગાડીઓ હતી. એ કેવી હતી? તો કે પ્રાચીન સમયની હતી અને એની સંખ્યા પણ કેટલી હતી? માત્ર 200ની હતી. એટલે એવું કહી શકાય કે આપણી પાસે સૈનિકો જવાનો વધારે હતા, પણ આધુનિક શસ્ત્રો છે એમાં આપણા શસ્ત્રો અને પાકિસ્તાનના શસ્ત્રો વચ્ચે એક પેઢી જેટલો તફાવત હતો. ત્યાર પછી મિત્રો, ભારતનું ટેન્ક રેજિમેન્ટ છે એ 16નું હતું, જ્યારે એની સરખામણીએ પાકિસ્તાનનું ટેન્ક રેજિમેન્ટ કેટલાનું હતું? 17નું હતું. ભારત પાસે જેટ, કેનબરા અને હન્ટર જેવા વિમાનો હતા, જ્યારે એની સરખામણીએ પાકિસ્તાન પાસે સુપરસોનિક સ્ટાર ફાઇટર અને સેબરજેટ જેવા વિમાનો હતા, જે ભારતીય વિમાનોની દ્રષ્ટિએ, યુદ્ધ વિમાનોની દ્રષ્ટિએ કેવા હતા? અનેક ગણી એની પ્રહાર શક્તિ ખૂબ વધારે હતી. અને આના ઉપરાંત મિત્રો, ગાઝી નામની જે સબમરીન છે એ તો અમેરિકાએ પાકિસ્તાનને ભેટ આપેલી છે. એટલે કે એકંદરે આપણે એવું કહી શકાય કે શસ્ત્રોની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વધારે હતું, પરંતુ મિત્રો એ આધુનિક શસ્ત્રો જો હોય તો એ કોની પાસે હતા? પાકિસ્તાન પાસે હતા. એટલે એને આ એટેક કરવાનું જુનૂન ચડ્યું હતું. આ છાંબ મોરચે થયેલો જે મિત્રો એટેક હતો એ એટેકને આપણી હરબક્ષ સિંહની ફોજ છે એનો સામનો કરી શકી નહીં અને ભારતે છે એ પીછેહટ કરવાની જરૂર પડી. ભારતે પીછેહટ તો કરી, પણ હવે જો આ જ પરિસ્થિતિ આગળ શરૂ રહી તો એક સમય એવો પણ આવી જાય કે પાકિસ્તાન છે એ કાશ્મીરને આપણી પાસેથી છીનવી લે. એટલા માટે ભારતે છે એ આ પાકિસ્તાનની સેનાને રોકવા માટે નવા મોરચાઓ ખોલવા પડ્યા.
અને આ જે નવા મોરચાઓ છે એ જો ભારત ખોલે, આપણે કીધું ને કોથળામાંથી બિલાડું ક્યારેક કાઢવું પડે, તો ભારતે આ કોથળામાંથી બિલાડું કાઢ્યું, જેના કારણે પાકિસ્તાનની સેના જે બધી છાંબ ઉપર એટેક કરી રહી હતી એમાંની થોડી સેના ડાયવર્ટ થઈ અને બીજા મોરચે જે ભારત લડતું હતું એ તરફ વળે અને અહીંયાનો હુમલો છે એ કેવો થાય, થોડો ધીમો પડે. પરંતુ મિત્રો, આજે નવા મોરચાઓ બધા જે ભારતે ખોલ્યા હતા એ બધા જ મોરચાઓ એ પ્રતિકૂળ સંજોગોની અંદર ભારતે લડવાના હતા. હું તમને માત્ર એક બે ઉદાહરણ આપું છું મિત્રો. એક હતો લાહોર વાળો મોરચો. હવે લાહોર એ સમયે મિત્રો 1965ની અંદર આપણી સેના છે એ છેક લાહોર સુધી પહોંચી ગઈ હતી. ક્યાં સુધી પહોંચી હતી? લાહોર સુધી પહોંચી ગઈ હતી. કારણ શું હતું મિત્રો? તો એમાં આપણા ટૂંકી કાઠીના વડાપ્રધાન, આ હું નથી કહેતો, આ એ તે સમયના આપણા જે કમાન્ડન્ટ હતા, વેસ્ટર્ન કમાન્ડન્ટ હરબક્ષ સિંહ, એ હરબક્ષ સિંહે કહેલું વિધાન છે કે આપણા જે વડાપ્રધાન છે લાલ બહાદુર શાસ્ત્રીજી, એણે એક હુકમ કર્યો હતો કે જો પાકિસ્તાન આ યુદ્ધની અંદર કદાચ શ્રીનગરને જીતી લેશે, એટલે કે કાશ્મીરને જીતી લેશે, તો મારે કોઈ પણ ભોગે એનું લાહોર જોઈએ. આ તો કેવી વાત થઈ મિત્રો, તમને ખબર છે? એક નથી કહેવત કે પાકિસ્તાનની કોઈ મહિલા છે એ ભારતીય વ્યક્તિ સાથે લગ્ન કરવા માંગતી હતી અને એણે ભારતીય વ્યક્તિને વાત કરી કે મારે મુંહ દિખાઈમાં છે એ તમારું કાશ્મીર જોઈએ છે. તો સામે ભારતીય વ્યક્તિ એને જવાબ આપ્યો કે હા, 100% મુંહ દિખાઈમાં તમને કાશ્મીર મળી જાય, પણ દહેજમાં મારે કરાચી અને લાહોર બંને જોઈએ છે. આ તો લાલ બહાદુર શાસ્ત્રીજીએ આવો હુકમ કરી દીધો હતો. અને આ જ હુકમ છે મિત્રો, એને આપણા જે વેસ્ટર્ન કમાન્ડન્ટ હતા હરબક્ષ સિંહ, આ હરબક્ષ સિંહે ટૂંકી કાઠીના આદમીનો ઊંચી કાઠીનો હુકમ તરીકે ઓળખાયો હતો. એટલે મિત્રો, અહીંયા આ જે લાહોર ઉપર એટેક કરવા માટે આપણી નિરંજન પ્રસાદની આગેવાની હેઠળ 6 ટેન્ક રેજિમેન્ટો આગળ વધી હતી. પરંતુ મિત્રો, ભારત પાકિસ્તાનની સરહદે પાકિસ્તાને છે એ 80 કિલોમીટર લાંબી છે એ ઇછોગિલ નામની નહેરનું નિર્માણ કર્યું હતું. આ નહેર છે એ 120 ફૂટ પહોળી હતી અને 15 ફૂટ ઊંડી હતી. મિત્રો, હવાઈ માર્ગ સિવાય આ નહેરને ભૂમિ માર્ગે છે ઓળંગવી એ ભારતીય સેના માટે કેવી હતી? લોઢાના ચણા ચાવવા જેવી બાબત હતી. એમ છતાં પણ મિત્રો, નિરંજન પ્રસાદને હુકમ મળ્યો કે કોઈ પણ ભોગે તમે લાહોર સુધી પહોંચો. એટલે નિરંજન પ્રસાદ છે એ પોતાની 6 ટેન્ક રેજિમેન્ટો સાથે લાહોર સુધી તો પહોંચી ગયા મિત્રો, પણ લાહોર સુધી પહોંચ્યા એ સમયગાળા દરમિયાન મિત્રો, પાકિસ્તાનની વાયુસેનાએ છે આ નિરંજન પ્રસાદની સેના ઉપર એટેક કર્યો, જેના કારણે આ નિરંજન પ્રસાદ છે એણે પીછેહટ કરવાની ફરજ પડી. નિરંજન પ્રસાદ છે એની સેના સહિત એ પીછેહટ કરી. આ બનાવના કારણે એને કાયમી માટે પાણીચું આપી દેવામાં આવ્યું, એટલે એને કાયમી માટે છે એની હકાલપટ્ટી કરી દેવામાં આવી હતી. તો આ પહેલો મોરચો હતો કે જે ભારતના હુમલાએ પાકિસ્તાનની સેનાને ડાયવર્ટ કરી હોય. આવો ને આવો બીજો હુમલો મિત્રો ખેમકરણ મુદ્દે થયો હતો કે ખેમકરણના મેજર, આ ખેમકરણ પણ વિસ્તારનું નામ છે, આ ખેમકરણના મેજર જનરલ હતા ગુરુબક્ષસિંહ. હવે મિત્રો અહીંયા પાકિસ્તાન પાસે આપણે આગળ વાત કરીએ એમ આધુનિક પેટર્ન ટેન્કો હતી. હવે આ પેટર્ન ટેન્કોની સામે આપણા જે ગુરુબક્ષ સિંહની સેના હતી એણે આપણા જૂના પુરાણા શસ્ત્રોથી લડવાનું હતું. હવે એની જે પેટર્ન ટેન્કો હતી કેવી હતી? નાઇટ વિઝન વાળી, એટલે એ રાતે પણ એટેક કરી શકે. જ્યારે એની સાપેક્ષે આપણી સેન્ચુરિયન, જે આપણે વાત કરીને આપણી રણગાડી સેન્ચુરિયન અને આપણી પાસે શેરમાન નામની રણગાડીઓ હતી, આ બધી કેવી હતી? દિવાચર હતી. દિવાચર એટલે આપણે માત્ર દિવસે જ લડી શકતા હતા, એ લોકો નાઇટ વિઝન વાળા હતા એટલે કે રાત્રે પણ લડી શકતા હતા. જો અત્યારે તો આપણે રાત્રે જ ચાલુ કર્યું છે, એ લોકો ખાલી 1:45 શું કરે? પ્રેસ કોન્ફરન્સ કરે ને આપણે 1:45 શું કરીએ? ધબડકો કરીએ છીએ. પણ આ 1965ની હું તમને વાત કરી રહ્યો છું મિત્રો. આવી પ્રતિકૂળ પરિસ્થિતિ, એની આધુનિક ટેન્કો, આપણા જૂના પુરાણા શસ્ત્રો, એવા સંજોગે આપણે લડ્યા હતા. અને એમાં મિત્રો એક વ્યક્તિ હતા આપણા ક્વાર્ટર માસ્ટર અબ્દુલ હમીદ. આ અબ્દુલ હમીદ નામના જે ક્વાર્ટર માસ્ટર હતા એણે પાકિસ્તાની પેટર્ન ટેન્કોનો સામનો એ આપણી પેટર્ન ટેન્કો કે તોપના બદલે નહીં, પરંતુ હેન્ડ ગ્રેનેડ, આપણે જે ફેંકીએ છીએ એ હેન્ડ ગ્રેનેડથી આવી એ પાકિસ્તાની પેટર્ન ટેન્કોનો સામનો કર્યો હતો. અને આ પરમવીર અબ્દુલ હમીદ છે એ આ ખેમકરણ મોરચે છે એ શહીદ થયા હતા. અને એને શહીદ થતા પહેલા આપણે એવું કહી શકીએ કે ખેમકરણ મોરચે એને ખપી જતા પહેલા પાકિસ્તાનની 4 પેટર્ન ટેન્કોનો હેન્ડ ગ્રેનેડની મદદથી નાશ કર્યો હતો. મિત્રો, આપણને આવા આપણા વીરો ઉપર ગર્વ છે, આપણને આની શહીદી છે એની ઉપર ગર્વ છે. બાકી અત્યારે ભારતમાં રહીને પાકિસ્તાન જિંદાબાદના નારા લગાડે ને એનું આપણે અહીંયા કાંઈ કામ નથી. અબ્દુલ હમીદ જેવા આપણા ભારતીય માના વીર સપૂતો ઉપર આપણને ગર્વ થવો જોઈએ. મિત્રો, આ વિગ્રહની તવારીખની અંદર જો વાત કરીએ મિત્રો, તો એવું કહી શકાય કે હેન્ડ ગ્રેનેડ વિરુદ્ધ આ રણગાડીનું એક યુદ્ધ હતું, એને જ ખરેખર બેટલ ઓફ અસલ ઉત્તર તરીકે ઓળખવામાં આવે છે. અને મિત્રો અબ્દુલ હમીદ જે શહીદ થયા હતા એના સ્મારક ઉપર છે એ બે પંક્તિઓ લખવામાં આવી હતી કે યુનાન મિસર ઓર રોમ સબ મિટ ગયે જહાં સે, યુનાન મિસર ઓર રોમ સબ મિટ ગયે જહાં સે, કુછ ચીજ હૈ જો બાકી રહા નામો નિશા હમારા. આનો મતલબ થાય મિત્રો કે ગ્રીસ અને રોમના સામ્રાજ્યો છે એ પણ નષ્ટ થઈ ગયા હતા, પરંતુ અમે ભારત માતા માટે એવું કંઈક કરીને જઈએ છીએ કે અમારી આ જે યાદો છે એ હંમેશા માટે અમારા ભારતીયોના દિલમાં છે એ બની રહેશે. મિત્રો, 1965ની અંદર જે આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, એ યુદ્ધની અંદર મિત્રો ભારત અને પાકિસ્તાન સામસામી લડાઈ થઈ હતી. એ લડાઈની અંદર મિત્રો કયા દેશને કેટલું નુકસાન થયું હતું એની જો હું તમને વાત કરું મિત્રો, તો જે રણગાડીઓ હતી એ આપણે પાકિસ્તાનની 473 રણગાડીઓનો નાશ કર્યો હતો. ભલે એની પાસે આધુનિક હતી, એમ છતાંય આપણા સૈનિકો, આપણા જે સપૂતો હતા ને એ એના કરતા પણ આધુનિક હતા, એના કરતા પણ હિંમતવાન હતા. જ્યારે એની સામે ભારતની 80 રણગાડીઓ છે એની ખુમારી ભારતે વેઠવી પડી હતી. વિમાનો તો કે આપણે એના 73 વિમાનો નાશ કર્યા હતા, પાકિસ્તાને આપણા 28 વિમાનો નાશ કર્યા હતા. આપણે એના 3000 સૈનિકોને માર્યા હતા, એણે પણ, આ દુઃખદ ઘટના છે, એણે પણ આપણા 2700 સૈનિકો છે એને માર્યા હતા. હવે આપણે પાકિસ્તાન પાસેથી 1910 ચોરસ કિલોમીટર જેટલો પ્રદેશ આંચકી લીધો હતો, એની સામે પાકિસ્તાને આપણો કેટલો પ્રદેશ લીધો હતો? 540 કિલોમીટર ચોરસ કિલોમીટરનો પ્રદેશ. એટલે મિત્રો અહીંયા આપણે એવું પણ કહી શકાય કે 1965ના યુદ્ધની અંદર ભારત છે એ વિજયી હતું. હવે ભારત છે એ વિજયની તરફ આગળ વધી રહ્યું હતું એવા સમયે મિત્રો આ 1 સપ્ટેમ્બર 1965ના દિવસે યુદ્ધ શરૂ થયેલું યુદ્ધ છે એ 23મી સપ્ટેમ્બર 1965ના દિવસે એ યુદ્ધનો અંત આવે છે. અને આ યુદ્ધનો અંત છે એ કયા કારણથી આવે છે? તો કે આંતરરાષ્ટ્રીય દબાણ હેઠળ, અમેરિકા અને રશિયા જેવી મહાસત્તાઓના દબાણ હેઠળ આપણા જે વડાપ્રધાન હતા લાલ બહાદુર શાસ્ત્રી, એ લાલ બહાદુર શાસ્ત્રી છે એ યુદ્ધ વિરામને સ્વીકારી લે છે. જો ખરેખર આ સમયે મિત્રો યુદ્ધ વિરામ સ્વીકારવાની જરૂર નહોતી, કારણ કે પાકિસ્તાન પાસે દારૂગોળો ખૂટી ગયો હતો, એની પાસે લડવા માટે પાણકા સિવાય કાંઈ નહોતું વધ્યું. જ્યારે એની સામે આપણો દારૂગોળો છે એ અનેક ગણો છે એ વધારે આપણી પાસે પડ્યો હતો. એમ છતાં પણ મિત્રો આંતરરાષ્ટ્રીય દબાણ હેઠળ આપણા પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજીએ છે એ યુદ્ધ વિરામ સ્વીકાર્યો હતો. એક એવો યુદ્ધ વિરામ કે જેણે હજારો ભારતીય જવાનો, હજારો આપણા સપૂતો છે, હજારો વીરોનો ભોગ લીધા પછી પણ ખાસ કાંઈ હાંસલ કરી શક્યા નહોતા. અને એના માટે જ મિત્રો આપણે ગાલિબ છે, ગાલિબની એ બે લાઈનને યાદ કરવી પડે કે હજારો ખ્વાહિશે એસી કે હર ખ્વાહિશ પે દમ નીકળે, હજારો ખ્વાહિશે એસી કે હર ખ્વાહિશ પે દમ નીકળે, બહોત નીકળે મેરે દિલ કે અરમા લેકિન ફિર ભી કમ નીકળે. ખરેખર તો મિત્રો આપણે છેક લાહોરને પણ લઈ લેવું જોઈએ, એમ છતાં પણ મિત્રો આપણે જે છે એ ત્યાં યુદ્ધ વિરામ સ્વીકાર્યો અને જે કોઈ પ્રદેશ આપણી પાસે આવ્યો એ આપણી પાસે રહ્યો અને પાકિસ્તાનને મળ્યો એ પાકિસ્તાન પાસે રહ્યો હતો. પણ એકંદરે મિત્રો આપણે એવું પણ કહી શકાય કે આ યુદ્ધની અંદર છે એ વિજયી તો કોણ બન્યું હતું? વિજયી તો આપણું ભારત જ બન્યું હતું. તો મિત્રો, આ હતું આપણા 1965ના યુદ્ધની કહાની. અને હવે કઈ રીતે આ જ યુદ્ધની અંદર 1971ના યુદ્ધના પાયાઓ નંખાયા છે એની વાત આપણે આગળ નવા એપિસોડની અંદર કરીશું, તાશ્કંદ કરારની વાતો કરીશું. ત્યાં સુધીમાં તમે બધા જ લોકો છે એ આપણી સાથે જોડાયેલા રહેશો. સાથે સાથે મિત્રો, Vishva Darpan યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી લેશો, વિડીયોની લિંક છે એને મેક્સિમમ શેર કરી દેશો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલવાનું નથી. મળીએ નેક્સ્ટ એપિસોડમાં, ત્યાં સુધી મસ્ત રહો, તંદુરસ્ત રહો. Thank you so much. જય હિન્દ, જય ભારત.